સુરતના યુવાનો હાલ રીલ્સ બનાવવાની ગેલછામાં પોતાના જીવને પણ જોખમમાં મૂકતા પાછા પડતા નથી. ત્યારે ફરી આવો જ એક વિડીયો સામે આવ્યો છે. ઉધના રેલવે સ્ટેશન વિસ્તારના નામે વાયરલ થયેલા વિડીયોમાં એક જર્જરિત બંધ પડેલા બિલ્ડિંગ પર યુવાનો જોખમી રીલ્સ બનાવતા હોવાનું કે થતા લોકોમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી યુવાનોને સોશિયલ મીડિયા પર જોખમી રીલ્સ બનાવી મૂકવાનું ઘેલું લાગ્યું હોય તેમ લાગી રહ્યું છે. બ્રિજ પર ચાલવું, બાઇક પર સ્ટન્ટ કરવા, બાઇક પર ઊભા રહી રીલ્સ બનાવવા તો સાથે ઘાતક હથિયારો સાથે પણ રીલ્સ બનાવી વિડીયો અપલોડ કરાય છે. ત્યારે આવા યુવાનો રીલ્સ બનાવવાના પોતાની સાથે લોકોના જીવની સાથે પણ રમત રમતા હોય છે. સામે હવે surat police સેક્શનમાં આવી ગઈ છે અને આવા અનેકની સામે કાયદાકીય પગલાં લેવાયા છે. જોકે તેમ છતાં પણ આજે પણ યુવાનો રીલ્સ બનાવવામાં જીવને જોખમમાં મૂકતા પાછા પડતા નથી. તો ફરી એક વિડીયો ઉધનાના નામે સામે આવ્યો છે. ઉધના રેલવે સ્ટેશન વિસ્તારના નામે વાયરલ થયેલા વિડીયોમાં ચાર જેટલા યુવાનો એક બંધ જર્જરિત ચાર માળની બિલ્ડિંગ પર ચાલી રીલ્સ બનાવતા જોવા મળે છે. હાલ તો આ રીલ્સ બનાવનાર યુવાનોનો વિડીયો વાયરલ થયા હોય, હાલ તો પોલીસ તપાસ કરી તેની સામે કડકમાં કડક પગલાં લે તેવી ચર્ચા જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.